બનાસકાંઠા જિલ્લામાં આવેલ બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો છે. જોકે હાલમાં દાંતીવાડા ડેમની જળસપાટી 563.15 ફૂટે પહોંચી છે, જેની સામે નદી મારફતે દાંતીવાડા ડેમમાં 2050 ક્યુસેક જેટલું પાણી દાંતીવાડા ડેમમાં આવી રહ્યું છે. જેની વાત કરવામાં આવે તો દાંતીવાડા ડેમમાં હાલમાં 17.13% જેટલો પાણીનો જથ્થો સ્ટોરેજ છે. જેમાં હાલમાં દાંતીવાડા ડેમની જળસપાટી 563.15 ફૂટે પહોંચી છે, જેની સામે દાંતીવાડા ડેમમાં પાણીની આવક 2050 ક્યુસેક નોંધાઈ રહી છે. સૌથી મહત્ત્વની વાત કરવામાં આવે તો બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમમાં ચોમાસાના પ્રથમ વરસાદના રાઉન્ડની વાત કરવામાં આવે તો પ્રથમ વરસાદે જ દાંતીવાડા ડેમમાં સતત જળ સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે. જોકે આ ચોમાસાનો આ પ્રથમ વરસાદ જ કહી શકાય, જેમાં દાંતીવાડા ડેમની જળ સપાટી 563.15 ફૂટે પહોંચી છે, જેની સામે પાણીની આવક 2050 ક્યુસેક નોંધાઈ રહી છે. દાંતીવાડા ડેમમાં કુલ પાણીનો જથ્થો 17.13% જેટલો સ્ટોરેજ છે.